જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી, પરિવર્તિની એકાદશી, વામન એકાદશી કે પછી જલઝીલણી એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો અને કથા વાર્તા સાંભળશું. કહેવાય છે કે એકાદશીનું આ વ્રત જે કોઈ કરે છે તેના જીવનમાં ક્યારેય દુઃખનો સામનો નથી કરવો પડતો. પ્રભુ શ્રી હરિ વિષ્ણુ તેના ભક્તોની રક્ષા કરે છે, તેના ઘરને સુખ અને સૌભાગ્યથી ભરી દે છે, તેના ઘરમાં અન્ન અને ધનની ક્યારેય ખોટ નથી આવતી. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી બ્રહ્મા વિષ્ણુ સહિત ત્રણેય લોકની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, એકાદશીની આ તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે, જે દર મહિને બે વાર આવે છે. વર્ષની કુલ 24 એકાદશી, અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને 26 એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય તેના પાપોમાંથી મુક્તિ મેળવે છે અને પુણ્યને પ્રાપ્ત કરે છે. તેમાંય જે ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશી, પરિવર્તિની એકાદશી, વામન એકાદશી કે પછી જલઝીલણી એકાદશી આવે છે, આ એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. કારણ કે આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ તેની યોગ નિંદ્રામાં સૂતેલા હતા, તે તેનું પડખું ફેરવે છે. આથી આ એકાદશીને પરિવર્તિની એકાદશી કહે છે. દેવપોઢી એકાદશીથી લઈને દેવ ઉઠી એકાદશીની વચ્ચે જે આવતી આ એકાદશી છે તે પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે. તથા આ એકાદશીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુએ તેના કૃષ્ણ અવતારમાં ગોપીઓ સાથે યમુના જળમાં વિહાર કર્યો હતો. આથી આ એકાદશીના દિવસે સ્વામિનારાયણ મંદિરે તથા હવેલીમાં ભગવાનને નૌકા વિહાર કરાવવામાં આવે છે અને જળઝીલણી એકાદશીનો ઉત્સવ ભારે ધામધૂમથી ઉજવવામાં આવે છે. તથા આજના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુએ તેના વામન અવતારમાં બલિરાજા પાસે 3 પગલાં જમીન માંગી હતી અને બલિરાજાએ પોતાનું સર્વસ્વ ભગવાન શ્રી હરિવિષ્ણુને અર્પણ કરી દીધું હતું. આથી આ એકાદશીને વામન એકાદશી પણ કહે છે. માટે જ આ એકાદશી સર્વે એકાદશીઓથી ઉત્તમ છે. આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ કરવા સૂચન કરેલું છે. તેમાંનું એક છે એકાદશી. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વાર આવે છે. વર્ષની 24 એકાદશી થાય છે. જ્યારે અધિક માસ હોય છે ત્યારે 26 એકાદશી થાય છે. એકાદશીનું આ વ્રત ભક્તિ અને મુક્તિ આપનારું છે. અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું પુણ્યફળ આપનારું છે.
જો એકાદશીનું વ્રત ન થઈ શકે, પૂજા ઉપવાસ ન થઈ શકે, તો એકાદશીના વ્રતની કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જે ભાવિકજનોને એકાદશી કરવી છે પરંતુ વ્રત, પૂજા કે ઉપવાસ કરી શકવા સમર્થ નથી, તો તેમણે એકાદશીના દિવસે મન અને વચનથી પવિત્ર રહેવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈને કટુ વચન કહેવા નહીં, કોઈનું અપમાન કરવું નહીં. આમ પવિત્ર તન અને શુદ્ધ ભાવના રાખવાથી એકાદશીનો ઉપવાસ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. જો પૂજા ન કરી શકાય તો આ દિવસે ગાયને લીલો ઘાસચારો નાખવો, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આ દરેક કાર્યો કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તથા જેમણે એકાદશી કરી છે તેમણે આ દરેક કાર્યો કરવાથી એકાદશી કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જાય છે. એકાદશીનો આ દિવસ ખૂબ જ પુણ્ય ફળ આપનારો છે. જો આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે તો તેના ઘરમાં મા લક્ષ્મી સદાય સ્થાયી નિવાસ કરે છે. આ દિવસે જો માતા તુલસીની પૂજા કરવામાં આવે તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેની પ્રસન્નતાથી ઘરમાં સુખ સમૃદ્ધિ કાયમ બની રહે છે. તથા આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો ઘરની આર્થિક સમસ્યા, દુઃખ, કષ્ટ, રોગ, બાધા, આધિ વ્યાધિ, ઉપાધિનો નાશ થાય છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. આ એકાદશીના દિવસે જો ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મીને કેસરના દૂધનો અભિષેક કરવામાં આવે તો પ્રભુ શ્રીહરિ પ્રસન્ન થાય છે. તેના ભક્તના ઘરને સુખ અને સૌભાગ્યથી ભરી દે છે. તથા આ એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુના મંદિરે જઈ નાળિયેર અને બદામ અર્પણ કરવાથી તેના ઘરમાં ક્યારેય અન્ન અને ધનની કમી નથી આવતી. જે વ્યક્તિને આર્થિક તંગી છે, દેવામાંથી મુક્તિ મેળવવી છે, તો તેમણે આજના દિવસે પીપળાના ઝાડને સાકર મિશ્રિત જળ અર્પણ કરવું તથા સંધ્યા સમયે પીપળાના ઝાડ પાસે ઘીનો દીવો કરવો. આમ કરવાથી તેની તિજોરી હંમેશા ધનથી છલોછલ ભરેલી રહેશે. તથા આ દિવસે જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરો ત્યારે તેની પૂજામાં ચાંદીનો સિક્કો મૂકવો. પૂજા કર્યા બાદ આ સિક્કાને લાલ રંગના રેશમી વસ્ત્રમાં બાંધી તિજોરીમાં મૂકી રાખવો. આ ઉપાય કરવાથી ઘરમાં ક્યારેય અન્ન અને ધનની કમી નહીં રહે. માતા લક્ષ્મી તેના પર હંમેશા મહેરબાન રહેશે. તથા જેનું કામ અટકી ગયું છે, તેનું કામ ઘણી મહેનત કોશિશ કરવા છતાં પણ પરિપૂર્ણ નથી થતું, તો તેમણે પીળા રંગનું ચંદન, કેસરમાં ગુલાબજળ મિક્સ કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને તેનું તિલક કરવું અને પોતે પણ તે તિલક કરી અને પછી જ જ્યાં જવું હોય તે કામ અર્થે જવું. આમ કરવાથી તેના બધા જ કાર્ય અટકેલા હોય તે પૂરા થશે. લગ્નના ઘણા વર્ષો પછી પણ દંપતીને જો સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તો તેમણે આ એકાદશીના દિવસે ગોપાલ મંત્રનો જપ કરવો. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ગ્લોમ દેવકીસુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તન્મય કૃષ્ણ ત્વહમ શરણમ ગતઃ આ મંત્રનો જપ કરવો. નિત્ય આ માળાનો પાઠ પણ કરવો જોઈએ. આમ કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થશે. ગાયમાં 33 કરોડ દેવતાનો વાસ છે. આથી આ એકાદશીના દિવસે જો ગાય માતાની સેવા પૂજા કરવામાં આવે, ગાયને લીલો ઘાસચારો ખવડાવવામાં આવે, ઘરની બનાવેલી રોટલી તેમાં જો ગોળનો ગાંગડો મૂકીને ગાય માતાને ખવડાવવામાં આવે તો તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો તેના પર કોઈ કર્જ કે દેવું હોય તો તેમાંથી મુક્તિ મળે છે. તેના ઘરમાં ધીમે ધીમે ધન પ્રાપ્તિના માર્ગો ખુલે છે. આથી આ એકાદશીના દિવસે, દરેક એકાદશીના દિવસે ગાય માતાની સેવા કરવી, ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. અત્યારે ભગવાન શ્રી ગણેશનો મહાઉત્સવ ચાલી રહ્યો છે. આથી ભગવાન શ્રી ગણેશની પૂજા પણ આ એકાદશીના દિવસે જરૂર કરવી. ભગવાન શ્રી ગણેશને પીળા રંગનું પુષ્પ ચડાવવું, પીળા રંગની મીઠાઈ ચડાવવી, દુર્વા અર્પણ કરવી તથા 108 વાર ઓમ શ્રી સૌમ્ય સૌભાગ્ય ગમ ગણપતયે નમઃ આ મંત્રનો જપ કરવો, જેનાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. ભગવાન શ્રી ગણેશ શુભતા અને મંગલતાના પ્રતીક છે. તેની પૂજા કરવાથી, તેના મંત્રનો જપ કરવાથી ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થશે, શુભતા મંગલતા આવશે, ઘરની નકારાત્મકતા દૂર થશે, ઘરમાં સકારાત્મકતા આવશે. જો તમારું બાળક હંમેશા બીમાર રહેતું હોય, ઘણી દવા કે દુવા કરવા છતાં પણ ફરક ન પડતો હોય તો ભગવાન શ્રી ગણેશને તમારા બાળકની જેટલી ઉંમર હોય તેટલા મોદક અર્પણ કરવા તથા ઓમ ઉમાપુત્રાય નમઃનો જપ કરવો. આવા દરેક ઉપાય જો આ એકાદશીના દિવસે કરવામાં આવે તો તમારા જીવનમાં આવતી ઘણી બધી સમસ્યાનો અંત આવી જશે. તો મિત્રો, આ હતા પરિવર્તિની એકાદશીના દિવસે કરવાના ઉપાયો. હવે સાંભળશું એકાદશીના દિવસે કરવામાં આવતી પૂજા વિધિ. વ્રત કરનારે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, પ્રથમ ઘરના મંદિરમાં પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરવું, ત્યારબાદ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. ઘરના મંદિરમાં રહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય. ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ હોય કે પછી બાલ ગોપાલની મૂર્તિ હોય કે પછી રાધા કૃષ્ણની મૂર્તિની પણ પૂજા કરી શકાય છે.
જો એ ન હોય તો ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની છબી હોય તો તેની પૂજા કરી શકાય છે. જો મૂર્તિ હોય તો શુદ્ધ જળ, પંચામૃત કે ગંગાજળથી સ્નાન કરાવવું અને જો છબી હોય તો ગંગાજળના છાંટા નાખી વસ્ત્રથી લૂછી નાખવી. ત્યારબાદ અબીલ, ગુલાલ, પીળા પુષ્પ, ધૂપ, દીપથી પૂજા. જો શક્ય હોય તો ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળા પુષ્પ, પીળી મીઠાઈ ધરાવવી, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પીતાંબરધારી કહેવાયા, તેને પીળો રંગ અતિ પ્રિય છે. આથી શ્રીહરિની પૂજામાં જો પીળા રંગના પુષ્પ ચડાવવામાં આવે અને પીળા રંગની મીઠાઈ નૈવેદ્ય ધરાવવામાં આવે તો શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. ધૂપ, દીપ, આરતી કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો, વિષ્ણુ સહસ્ત્ર નામનો જપ કરવો, શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરવા, લક્ષ્મી સ્તોત્રના પાઠ કરવા. આ રીતે પૂજા કરી એકાદશી વ્રતની કથા વાંચવી કે પછી સાંભળવી. કોઈ પણ વ્રતની પૂજામાં વ્રતની કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે. આથી પૂજા કર્યા બાદ વ્રતની કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ હતી પરિવર્તિની એકાદશી વ્રતની વિધિ, આ દિવસે કરવાના ઉપાયો, આ દિવસનું મહાત્મ્ય અને હવે સાંભળશું એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કેશવ, ભાદરવા માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એના દેવતા કોણ છે, એની વિધિ શું છે તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને વામન એકાદશી કહેવાય છે. એ જયંતી એકાદશીને નામે પણ ઓળખાય છે. શયન કરતા ભગવાન વિષ્ણુએ આ દિવસે પડખું ફેરવ્યું હતું, આથી તેને પરિવર્તન એટલે કે પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. આમ આ એકાદશી વામન, જયંતી અને પરિવર્તિની એમ ત્રણ નામે ઓળખાય છે. એના દેવતા ભગવાન વામન છે. આ દિવસે જે મનુષ્ય વામન એકાદશીનું વ્રત કરીને ભગવાન વામનનું પૂજન કરશે એના સઘળા પાપોનો નાશ થશે અને સ્વર્ગલોકમાં જશે. આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠીને નિત્ય કર્મ કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈને ભગવાન વામનની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જોઈએ. આ દિવસે ઉપવાસ કરીને ધાર્મિક કથાઓ તેમજ પુરાણના આખ્યાનો વાંચવા કે સાંભળવા જોઈએ. જો એ ન બની શકે તો સતત નામ સ્મરણ કરવું જોઈએ. આ રાત્રે જાગરણ કરવું જોઈએ. જાગરણ દરમિયાન ધૂન, ભજન, કીર્તન વગેરેનું વાજિંત્રો સહિત આયોજન કરવું. બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને યથાશક્તિ દાન દક્ષિણા વગેરે દેવું અને ત્યાર પછી પોતાના કુટુંબ સાથે, આમંત્રિત મિત્રો સાથે તેમજ સગા સંબંધીઓ સાથે બેસીને પ્રસન્ન ચિત્તે ભોજન કરવું જોઈએ. આ સાંભળીને યુધિષ્ઠરે કહ્યું, હે ભગવાન, આપે મહાન શક્તિશાળી બલિને કેવી રીતે જીત્યો તે મને કહો.
ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે ધર્મરાજા, પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામે અત્યંત શક્તિશાળી દૈત્ય હતો. તે મારો પરમ ભક્ત હતો. તે હંમેશા નિયમિત રીતે તેમજ ભક્તિભાવપૂર્વક મારી પૂજા કરતો. તે દૈત્ય ઉત્તમ વિધિથી કોઈ પણ પ્રકારની ખામી વગર મોટા મોટા યજ્ઞો કરતો. આ ઉપરાંત અનેક વ્રત અને નિયમ પૂર્વક રહીને પૂર્ણ શ્રદ્ધાથી એ મારી આરાધના કરતો. આથી એ મારો પ્રિય ભક્ત હતો. પણ એને પોતાની અખૂટ શક્તિનું ઘણું જ અભિમાન હતું. પોતાના બળથી એણે બધા જ દેવતાઓને જીતી લીધા હતા અને એ શક્તિ દ્વારા એણે ઇન્દ્રને પણ પરાજિત કર્યો હતો, તેમજ ત્રણેય લોકને પોતાને આધીન કરી લીધા હતા. બલિ પોતાના આવા બળને લીધે અહંકારી બની ગયો હતો. આ ત્રણેય લોકમાં ઐશ્વર્ય ભોગવતો હતો. આથી દુઃખી થયેલા દેવતાઓ મારી પાસે આવ્યા અને પોતાનો ઉદ્ધાર કરવા નમ્ર વિનંતી કરી. એમની વાત વિગતથી સંભળાવ્યા પછી તેમને આશ્વાસન આપતા મેં કહ્યું કે આપ ચિંતા ન કરો, હું તમારું દુઃખ દૂર કરીશ. હે ધર્મરાજા યુધિષ્ઠર, રાજનીતિના ચાર ઉપાયો કહ્યા છે: સામ, દામ, દંડ અને ભેદ. આમાંથી પહેલા ત્રણ ઉપાયો વડે એ બળવાન બલિ દૈત્યને જીતી શકાય એમ ન હતું. તેથી મેં ભેદ અપનાવ્યો. મેં વામન સ્વરૂપ ધારણ કર્યું અને કપટ કરીને એની પાસે માત્ર ત્રણ જ ડગલા મૂકી શકાય એટલી જમીન દાનમાં માંગી. પરંતુ એના ગુરુ શુક્રાચાર્ય મને ઓળખી ગયા અને બલિ દૈત્યને જમીન દાનમાં આપતા અટકાવતા બોલ્યા, હે રાજન, આ તો વામન સ્વરૂપે પધારેલા ભગવાન વિષ્ણુ પોતે જ છે. તમને છેતરીને તમારી પાસેથી સઘળી જમીન મેળવી લેવા તેઓ અહીં આવ્યા છે. માટે તમે જમીન સિવાય બીજી કોઈ વસ્તુ દાનમાં માંગવાનું કહો. આ સાંભળી રાજા બલિ ધીરજથી હસતા હસતા પોતાના ગુરુ શુક્રાચાર્યને કહેવા લાગ્યા, હે ગુરુજી, મેં ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે જ આ યજ્ઞનો આરંભ કર્યો છે. જો સ્વયં વિષ્ણુ ભગવાન જ દાન લેવા પધાર્યા હોય તો હું ઘણો જ ભાગ્યશાળી છું. હું મારા જીવન સહિત સર્વસ્વ એમને આપી દેવા ઈચ્છું છું. આમ કહીને એ બળવાન બલિ દૈત્યે મને નમસ્કાર કરીને દાન દેવાનું વચન આપ્યું. ત્યાર પછી મેં વામન રૂપ તજીને અતિ વિરાટ રૂપ ધારણ કર્યું. મારો દેહ વધતો જ ગયો, વધતો જ ગયો. મારું આ વિરાટ રૂપ જોઈને બલિને ઘણું જ આશ્ચર્ય થયું અને સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક એ મારી પ્રાર્થના કરવા લાગ્યો. બધા જ દેવો, સૂર્ય, ચંદ્ર, ગ્રહો, બધા જ નક્ષત્રો, શેષનાગ વગેરે બધા જ અનેક પ્રકારે મારી સ્તુતિ કરવા લાગ્યા. મેં બલિનો હાથ પકડીને કહ્યું, પહેલે ડગલે પૃથ્વી અને બીજા ડગલે સ્વર્ગ પ્રાપ્ત થયા. હવે ત્રીજું ડગલું ક્યાં મૂકું? મારું ત્રીજું ડગલું મૂકવા માટે તું મને જગ્યા આપ. આ સાંભળીને બલિએ નમ્રતાપૂર્વક કહ્યું, હે પરમેશ્વર, આપના દર્શન કરીને હું ખરેખર ધન્ય થઈ ગયો છું. બીજે ક્યાંય જગ્યા ન હોય તો કૃપા કરીને આપ આપનું ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો. અને કહી એણે પોતાનું મસ્તક ધર્યું. એ મારો પરમ ભક્ત હતો, છતાં એના માથા ઉપર પગ મૂકીને હું એને પાતાળમાં લઈ ગયો. એ મારી શરણે આવ્યો. આથી પ્રસન્ન થઈને મેં કહ્યું, હે બલિ, હું તારી પાસે જ રહીશ. આ પ્રમાણે હે રાજન, ભાદરવા માસના શુક્લ પક્ષની આ વામન એકાદશીનું વ્રત કરનાર સર્વે પ્રકારનું સુખ ભોગવીને અંતે મુક્તિને પ્રાપ્ત કરે છે. આ એકાદશીનું મહાત્મ્ય વાંચનાર અને સાંભળનાર સર્વે પાપમાંથી છૂટી જાય છે. આ પ્રમાણે ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશી વ્રતની કથા અહીં સંપૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી વામન પરિવર્તિની કે પછી જલઝીલણી એકાદશી વ્રતની કથા. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ, નાગોમાં જેમ શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં જેમ કૈલાશ, મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. આથી બધી જ તિથિઓમાં એકાદશીની તિથિને સૌથી પવિત્ર અને પુણ્યશાળી માનવામાં આવે છે. આથી દરેક મનુષ્યે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી પ્રભુ શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પ્રસન્નતા સદાય પ્રાપ્ત થશે. તેના ઘરમાં, તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ હંમેશને માટે બની રહેશે. માતા લક્ષ્મી તેના ઘરમાં સદાય સ્થાયી નિવાસ કરશે. તેના ઘરમાં અન્ન અને ધનની ખોટ ક્યારેય નહીં આવે. તો મિત્રો, આ હતી પરિવર્તિની એકાદશી કે પછી વામન એકાદશી કે પછી જળઝીલણી એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાય અને વ્રતની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.